આજે ભાદરવા સુદ બીજ રામાપીર પ્રાગટ્ય દિવસ નિમિત્તે માંજલપુર રામદેવપીર મંદિર ખાતે ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. બાર બીજના ધણી એવા રામદેવ પીરનો જન્મ આજથી આશરે છસો વર્ષ પહેલા રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત ચૌદસો નવની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો. તેમના માતાનું નામ મિનલદેવી મૈણાદે અને પિતાનું નામ અજમલ રાય હતું. તેમના પિતા આ વિસ્તારના તંવર વંશના રાજા હતા. રાણીનું નામ નેતાવદે હતું. ગુરુનું નામ બાલીનાથ, ઘોડાનું નામ લાલી રાવસર હતું. કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. આજે ભાદરવી બીજના દિવસે માંજલપુર ખાતે આવેલ વર્ષો જૂના બાબા રામદેવ પીરના મંદિરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા, જ્યાં આજે મંદિર દ્વારા પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંજલપુર રામદેવ પીર મંદિરથી પગપાળા સંઘ કાઢવામાં આવે છે. આ વર્ષે પણ પગપાળા યાત્રા માંજલપુર સંઘ દ્વારા રાજસ્થાન ખાતે જવાનો છે. સાથે સાથે આજે રાત્રે રામાપીર મંદિર ખાતે રામદેવ પીરના પાઠનું આયોજન રાખવામાં આવ્યું છે. માંજલપુરમાં આવેલ આ રામાપીર મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે આજે રામાપીર પ્રાગટ્ય દિવસ નિમિત્તે માંજલપુર રામદેવપીર મંદિર ખાતે ભાવિક ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા.
જય રામાપીર. અલખ ધણી રામાપીરની આજે પ્રાગટ્ય દિવસ અને રણુજામાં જ્યારે મેદની હોય, માંજલપુરની અંદર રામાપીરની સ્થાપના અહીંયા કરવામાં આવેલી. વડીલો પાર્જિતા મંદિર વર્ષો જૂનું પુરાણું મંદિર છે. અહીંયા આજે માંજલપુરના અને આજુબાજુ વિસ્તારના તમામ રહીશો આજે દર્શન માટે આવી રહ્યા છે અને બાબા રામદેવ તમામની મનોકામના પૂર્ણ કરે છે. આજે અલખ ધણી આજે પણ જ્યોત સ્વરૂપે આ સૃષ્ટિ પર અવતાર ધરીને બેઠા હોય ત્યારે તમામ ભક્તજનોનો જો આસ્થા વિષય છે. આજે માંજલપુરની અંદર રાત્રે આ મંદિરના આયોજકો દ્વારા પાઠનું પણ આયોજન કરવામાં આવેલું છે. રાત્રે બાર વાગે કાંતિભાઈ મહારાજના વરદ હસ્તે જ્યોતનું પ્રાગટ્ય થશે, તો તમામ ભક્તોને પણ આમંત્રણ છે. સાથે સાથે વર્ષોથી કંચનભાઈ પરમારની જે આગેવાનીમાં વડોદરાથી જે રાજસ્થાન સુધીની પદયાત્રા જતી હતી, એમાં પરંપરા પદયાત્રી સેવા સમિતિ તરફથી ચાલુ વર્ષે પણ પદયાત્રીઓ જવાના છે. એટલે આની અંદર જે કંઈ ભાવિક ભક્તો હોય તે લોકો પદયાત્રીની અંદર જોડાય, સાથ સહકાર આપે. અને આજે આ કાર્યક્રમમાં વધારે જોવા જઈએ તો આજની બીજની દર બીજની દિવસે માંજલપુરની અંદર મંડળો દ્વારા જે સેવામાં આપવામાં આવે છે, એમાં તમામ અલગ અલગ દાતાઓ દ્વારા સેવામાં આપવામાં આવે છે. આજના જે દેવતા દાતા છે એલજીએમ ફાર્મા પટેલ પરિવાર, એમના તરફથી જગદીશભાઈ પંચાલ, છગનભાઈ ચૌહાણ, આ લોકો તરફથી ફરારી સાબુદાણાની ખીચડીની પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. બાબા રામદેવ પીર મહારાજ એમના ભર્યા ભંડાર કરે ને કાયમ આવી રીતના ધર્મનું કાર્ય કરતા રહે એવી શુભેચ્છાઓને અભિનંદન પાઠવું છું અને આ તમામ મંડળના આયોજકોને સેવા માટે અભિનંદન પાઠવું છું. જય રામાપીર.